નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. balasinor તાલુકાના વડદલા ખાતે ચક્કાજામ કર્યાના પગલે આજરોજ mahisagar જિલ્લા collector Arpit Sagar, national highway ઓથોરિટીના અધિકારીઓ, balasinor પ્રાંત અધિકારી, મામલતદાર અને પોલીસ ઇન્સ્પેક્ટર સાથે વડોદરા જિલ્લા ભાજપ પ્રભારી રાજેશભાઈ પપ્પુભાઈ પાઠક ઉપસ્થિત રહી નેશનલ હાઈવેની ખરાબ હાલતની વાકેફ કરાવી આગામી સમયમાં કોઈ નિર્દોષ વાહન ચાલકો કે રાહદારીઓ રસ્તા પર પડેલા ખાડાઓનો ભોગ ન બને તે બાબતે રજૂઆત કરવામાં આવી હતી. વહેલી તકે રસ્તાની હાલત સુધારવા સમારકામની કામગીરી હાથ ધરવા રજૂઆત કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરે સંબંધિત અધિકારીઓને તાકીદે રસ્તા રિપેરિંગની કામગીરી કરવા જરૂરી સૂચનાઓ આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગત balasinor અમદાવાદ હાઈવે પર ગ્રામ પંચાયતો અને સ્થાનિક આગેવાનો દ્વારા ચક્કાજામ કરાયો હતો. છેલ્લા 10 દિવસમાં ખરાબ રોડના કારણે બે યુવાનોએ પોતાના જીવ ગુમાવ્યા છે, ત્યારે ગ્રામજનો દ્વારા ભારે આક્રોશ સાથે હલ્લાબોલ કરી ખાડાના કારણે અકસ્માતમાં જીવ ગુમાવેલા યુવાનોના પરિવારજનોને વળતર આપે તેવી માંગ કરી હતી.